નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. મહત્વના સમાચાર મળી રહ્યા છે જંબુસરથી. જંબુસર તાલુકાના છીદ્રા ગામે દલિત વ્યક્તિને માર માર્યો. પ્રાપ્ત વિગતો મુજબ જંબુસર તાલુકાના છીદ્રા ગામે રહેતા બળવંતભાઈ નરોત્તમભાઈ રોહિત ખેતરમાં પાલો લેવા ગયેલ ત્યારે કલ્યાણી ગામના વતની ગૌરાંગભાઈ પટેલ તેમજ ગામના વતની ભગવતી વલ્લભ પટેલ તેમને ગાળો બોલી માર મારી ખેતરમાં પાડી દીધેલ. ત્યારબાદ એ લોકો ઘરે આવી અને કુટુંબીજનોને પણ ગાળો બોલી ધમકી આપેલ. ત્યારે તેમના કુટુંબીજનો ખેતરમાં દોડી ગયેલ, ત્યાંથી બળવંતભાઈ નરોત્તમભાઈ રોહિત બેભાન અવસ્થામાં પડેલા હોય તેઓને તાત્કાલિક જંબુસર ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ લઈ આવેલ. ત્યારબાદ વધુ સારવાર માટે વડોદરા લઈ ગયેલ. આ બાબતની જાણ કાવી પોલીસ સ્ટેશને કરાવાતા આગળની તપાસ કાવી પોલીસ ચલાવી રહી છે. ડીએન વાઘેલા, તુફાન એસબી ન્યૂઝ, જંબુસર.
પાલો લેવા ગઈ હતા ખેતરમાં અને એમને ખેતરમાં પાલો લેવા ગયેલા, એમને ખેતરમાં કે બી માર માર્યો છે
હમ
અને હાથમાં બી પહાડ બધું એ થઈ ગયું છે.
હમ
કોંગડા
અને ઘરે આવીને પછી ધમકી
ઘરે આવીને પાછા ધમકી આલે છે.
હમ
હમ
તારે અમે હોદવા
અમે તારે પછી અમે ખોરવા ગયા એમને તો ખેતરમાં બે ભોન પડેલા હતા અને પછી અમે લોકો જંબુસર લઈને આવ્યા છે એમને દવાખાને.
અને પછી અમે હા, તો ખેતરમાંથી બે બે બંધ હાથમાં મળ્યા. હા, આ આ ભાઈને માર મારેલ છે ખેતરમાં ભગવતીભાઈ વલ્લભભાઈ પટેલ અને ગૌરાંગભાઈ બે થઈને માર મારેલ છે ખેતરમાં.
હમ
કલ્યાણીનો કલ્યાણીનો
અને પછી હા, કલ્યાણીના એક વતની છે અને એક સીગામના વતની છે.
હમ
હવે પછી ભાઈ પાછા અમારા ઘરે આવ્યા હતા અને ધમકી આપી ધમકી આપી ધમકી આપેલી છે કે મેં સમજાવી દીધો, મારા મારે આવું બધું ધમકી આપીને ગયેલા છે.
હમ હમ
અને પછી અમે આ ખેતરમાં ગયા ને પછી ખેતરમાંથી બે જ અવસ્થામાં મળી આવ્યા છે ભાઈ.
હમ
અને પછી ઘરે અમે લઈ આવ્યા દોના ગાળામાં, એકથી દોના ગાળામાં.
તો શું કરવા ગયા હતા ભાઈ?
પાલા પાલા માટે ગયા હતા, બકરાના પાલા માટે.
પાલો લેવા ગયા હતા.
તમારું નામ?
મારું નામ જયંતિભાઈ.
હમ મૂળે તમે કઈ ના?
છિદ્રા.
છીદ્રા જ છું ભાઈ.
ચિત્રાના.
હમ
ને આ ભાઈ વાગેલું છે તે ભાઈ?
છિદ્રાના.
એ છીદ્રા જ છે.
છિદ્રાના જ છે.